બે ઈશ્વરભાઈની, બે ટેપીભાઈની, પછી બે કાકા.
2, 4, ભેકુ સંધ્યા,
સો અને એક શંકુ 7.
6, સિંકુ 7, 7 બેનું વચારે, એક ભાઈ.
મોઢું ખુલ્લું રહી ગયું હવે. જા, મોઢું ખુલ્લું રહી ગયું. માથે હાથ તો ફેરવી દે.
આગળી આવી પાછી કઈ કા.
જા, માતાજી નામ લઈને વહી જા, જા. નહીં માં ભાઈ નો.
तो गाइस अभी नॉर्मल पेन चालू है, लास्ट पेन होने में बाकी है। ए बापू की हाल है?
બાકી છે લાસ્ટ પેન.
આ પેન ઓછો છે કેતો તો છું ત્યાં હું. ગાઈસ બધાય ભગવાનને પ્રે કરો કે દર્શનાની ડિલિવરી મસ્ત થઈ જાય ને બેબી ને બે મસ્ત રીતે આવી જાય ઘરે. ઓમ નમઃ શિવાય guys, welcome to new vlog. Guys good morning નથી, આ 5 વાગે આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો અને અમારી ખુશી તો છે જ, પણ ખુશીની સાથે સાથે દુઃખ પણ છે, કારણ કે અત્યારે સી સેક્શન અને નોર્મલ બે ઓપ્શન છે, પણ બને ત્યાં સુધી નોર્મલ થાય તો સારું. અને રાતના 2થી ને અત્યારે દિવસના સાંજના 5 વાગ્યા, પણ કન્ટિન્યુઅસલી હું કે ભાઈ આ જ પોઝિશન છે, જ્યાં સુધી એનો ટાઈમ ના આવે ત્યાં સુધી તો ઇમ્પોસિબલ છે. આ બાજુ મમ્મી પપ્પા બેની બધા લોકો ફેમિલી મેમ્બર બધા લોકો હાજર છે અહીંયા ભાઈ, અને રાહ જોઈએ છીએ જ્યાં સુધી નોર્મલ ન થાય ત્યાં સુધી. હે હા એના છે આ બે, તો રાહ જોઈએ અને આગળની મિનિટોમાં કલાકોમાં જોવા મળશે. યા તો બેબી બોય કે જે આવે એ ગર્લ કે, પણ બસ નોર્મલ થઈ જાય, શાંત એકદમ. ડૉક્ટર મેડમને ખાલી એટલું જ કીધું, મેડમ મારું બેબી ને મારી વાઈફ બસ બે સેફ હોવા જોઈએ. 6 વાગ્યાનો ટાઈમ આપ્યો છે કે 6 વાગ્યા સુધીમાં થઈ શકશે. હજી કલાક દોઢ કલાક જેવું છે હજી. ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરવાનું ખાસ ભૂલતા નહીં ગાઈઝ. આ પીડા અત્યારે મારાથી તો એની જોવાતી નથી, હું બહાર આવી ગયો, કન્ટિન્યુઅસલી એની સાથે જ છું. અત્યારે બધા ફેમિલી મેમ્બર એને વોકિંગ કરાવે છે, પૂરા રાહ જોઈએ છીએ.
બસ મારી ખોડિયારમાં, મારી ચાઉનમાં, મારા હુરાપુરા દાદામાં, આપણા ઈષ્ટદેવના, આપણા પુરખોના આશીર્વાદ. એટલું જ કહું છું કે ભાઈ બસ નોર્મલ થઈ જાય, એકદમ મસ્ત થઈ જાય. तो गाइस अभी नॉर्मल पेन चालू है, लास्ट पेन होने में बाकी है। ए बापू की हाल है?
બાકી છે લાસ્ટ પેન.
આ પેન ઓછો છે કેતો તો શું તઈ હું. ગાઈસ બધાય ભગવાનને પ્રે કરો કે દર્શનાની ડિલિવરી મસ્ત થઈ જાય ને બેબી ને બે મસ્ત રીતે આવી જાય ઘરે.
તો પછી હું શું મારે?
થઈ જા, રેડી થઈ જા.
હા, એ બધું થઈ જાય. ટાણું હોય છે એટલે કઈ નહીં હોય.
હા,
ગમે એટલે આપણે ઓલા હોય છે ને ટાણું લાગે.
ગાઈસ અત્યારે એને ખાવું તું પપૈયું, સફરજન, ફૂલ ડાયટિંગ.
સફરજન કરતા તો આ હારું હો.
પપૈયું. આ વ્લોગની અંદર વેટિંગ સિવાય તો બીજું કંઈ છે નહીં, ઓનલી ફોર વેટિંગ. ખુશી છે અને દુઃખ છે આપણે બીજું.
મોઢું ખુલ્લું રાખજો હવે. જા, મોઢું ખુલ્લું રાખજો. માથે હાથ તો ફેરવી દે.
આગળી આવી પાછી કઈ કા.
જા જા, માતાજી નામ લઈને વહી જા, જા.
પછી મેં પેલા સમજાવ્યું, પેલા સમજાવ્યું.
નહીં માં ભાઈ, બે ઈશ્વરભાઈ ની, બે ટેપીભાઈ ની, પછી
2 4
બે કાકા.
ભેકુ સંધ્યા
સો અને એક
6
શાંત.
સિંકુ હાથ.
સિંકુ 7, 7 બેનું વચારે એક ભાઈ.
ભગવાનનો વચ્ચે આવ્યો ને એટલે ખાહરો ખાહરો કોકરો.
મને ખબર પડે. ના, કોથમમાં એવું હતું બે કોથમમાં આવ્યો ને ઘરમાં.
બેની કે છે મમ્મી દાદી બની ગઈ.
એ હો.
મમ્મી દાદી બની ગયા છે અને પપ્પા દાદા.
દાદી દાદા.
દાદી દાદા પછી
દકલું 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 દકલું. બેન આની માથે સુંદરી રે.
મોટા દાદી.
ઈ મોટા દાદી.
બસ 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 બસ.
ગટુ.
સિંકુ હોય તો જોયા કરે હો.
સિંકુ ઘડીક થાય તો આઈ છે જોવા જઈ દે.
લે બેની, તું શરૂઆત કર.
હા, બેન ને દે પેલા.
ઓહો હો.
બસ લે લાય બેન, હું પહેરાવું હવે? આ પાછું ફેરવી નાખજો.
લઈ લે, મમ્મી.
હા, દે.
પાછળ તમારી પાછળ છે,
પરવીન મામાને દે.
હા.
બધી માને દે.
અને હેતલ હાટુ નીના હાટુ મોકલી દેજે મા એ.
હવે
ચાલ નકર રાખ જાય, અહીંયા આવે તો અહીંયા આવી છે ને કાલે અમે. આ તમારે
આર્ય પછી કરજો, પછી પહેરાય ખાઈ લો,
આ ઊભી આગળી જાય વાર આગળી
હા, પેલા કરી.
પછી કરજો પછી.
પણ પછી જાય તો ખરે આ ઠરે ઈ કેતી નથી લે.
આમ તું લઈ લે.
હાલો.
આવી ગઈ ને પછી.
મેડમ ને કહો ને ઠંડી કા હવે.
હમણાં બોલાવી તો મેડમને હો. સુઈ જાય ઘડી. લ્યો લ્યો. બધાની મહેનત હતી.
ફરી આવ્યું ને
માં
એ ઓલો ભાઈનો કારીગર, મારા કાકાનો કારીગર છે ને,
આલ્યો ખાવ, તમે તો લઈ લ્યો.
હું એમ કહું કે ભલે કિલો વધી જાય, બધીને દઈ દે.
નહીં નહીં, બધીને દઈ જ દેવાના છે.
હા, દે તું તારે.
પ્રીમિયમ કોલેજ કે મારા ભાઈના.
લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
લઈ લે બેન, લઈ લે બેન. હા, અહીંથી લઈ લે. ભલે એ તો લઈ જશે.
હા હા.
આમ પાસે.
માન ભાવના કાકા બોલો હે ને ગાઈઝ, અત્યારે મારા બાવ પાસે બેઠો છું. બાવ જો આરામ કરે છે અત્યારે. અને એની એક બાજુ અહીંયા બાવ છે અને એક બાજુ બાવના મમ્મી. જો
ઠંડો ઓલો થઈ ગયો.
હું કીધું તું ડોક્ટરે
એ કે ભાઈ જેવો જ લાગે હે.
એમને તે શું કીધું તું?
મેં કીધું કાળિયો હે કે ધોરિયો હે?
હમ.
તો કે ધોરિયો હે.
Good, okay, everything okay.
હા, ભૂખ એ લાગે.
ભૂખ લાગી સવારે હેઠે ઉગતા હે ને એની પાસે એના મમ્મી હે અને હમણાં એની પાસે પણ ગયો હતો ત્યારે રાતે 12 વાગ્યે એને પાણી આપ્યું, ખાલી વોટર, એ પણ એક ઢાંકણું નાનકડું. બેની એક સતત પાવ ઉપર જ હતી, તો મેં કીધું થોડીક વાર હવે એને પણ આરામ કરવા દઉં અને હું અને બાવ બે જાગીએ. ગાઈઝ, આ વ્લોગને હું અહીંયા એન્ડ કરું. કાલના વ્લોગમાં જોવા મળશે બેબી અને એનું ફેસ. અને પહેલાં તો ઘરે જઈ નાહી ધોઈ આવું, ફ્રેશ થઈ આવું, નાહી ધોઈ ફ્રેશ થઈ આવું અને પછી તમને
મોબાઈલ જોઈએ તને બોલતો
મોબાઈલ જોવો હોય.
હા, જોવું છે.
મોબાઈલ નાઈસ બે ઉપરવાળાની ને પુરખોની કૃપાથી બે સેફ છે. બસ આપણે તો ઈ જ જોતું હતું ને ભાઈ. તો ત્યાં વ્લોગને આપણે એન્ડ કરીએ. મળીએ એક મસ્ત નવા વ્લોગમાં. આ દીકુ, આપણે વીડિયો બનાવવાના છે ને? મેડમ આવે ને કહે ને કે દર્શનાબેન હવે તમે બેઠા થઈ જાઓ, પછી બેઠું થવાનું તમારે. કોફી પીવી હતી ને, જો લેતો આવ્યો અહીંયા. દાદી કા પ્રેમ દિખ રહા હૈ યહાં પર મુઝે.
ઓલું બેવડું કઈ.